મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે મેઘરજમાં કેશ ક્રેડિટ મેળો યોજાયો સખી મંડળની બહેનોને પગ પર થવા સરકારનું આયોજન જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ધિરાણ આપવામાં આવ્યું છિયાસી સખી મંડળને બે કરોડ ત્રીસ લાખ પચાસ હજાર નો ધિરાણ પાયું ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા પણ ઉપસ્થિત રહ્યા તો મેઘરાજમાં કેચ ક્રેડિટ મેળો યોજાયો જ્યાં સખી મંડળની બહેનોને પગ પર થવા સરકારનું આયોજન જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ધિરાણ આપવામાં આવ્યું છ્યાસી સખી મંડળને બે કરોડ ત્રીસ લાખ 50 હજારનું ધિરાણ પાયું આજે મેઘરજ તાલુકા ખાતે કેશ ક્રેડિટ મેળાનું એક આયોજન કરવામાં આવ્યું હતું એ જ રીતે બીજા તાલુકાઓમાં પણ એવા લોન મેળાનું આયોજન કરવામાં આજના રોજ અરવલ્લી જિલ્લામાં આવેલ છે મેઘરજ તાલુકામાં આપણા લોકલાડીલા શ્રી બટના સાહેબ હાજર રહ્યા જિલ્લા પંચાયતના પૂર્વ શ્રી અને સાથે સાથ સંગઠનના હોદ્દેદારો એમાં તાલુકા વિકાસ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ અને એલડીએમ સાહેબના સહયોગથી બહુ સારી રીતે લગભગ લગભગ બે કરોડ ત્રીસ લાખ રૂપિયાની કેશ ક્રેડિટની ઉપાડ છ્યાસી જેટલા સખી મંડલોને આજે થઈ રહી છે ખરેખર બહુ આમ સારી કામગીરી કહેવાય અને એનાથી મોટા ભાગના બહેનોને જુદી જુદી પ્રવૃત્તિ માટે લાભ થશે અને મારી અરવલ્લીની અને ખાસ કરીને મેઘરાજની બહેનોને વિનંતી છે કે એજ રીતે આપ લોકો પોતાની જે રકમ છે ઉપાડ છે એને સમયસર પરત ફરશો અને એનાથી ભવિષ્યમાં સરકાર જે આપને લોન આપવા માટે તત્પર છે એનો આપ ફરીથી લાભ લઈ શકશો